સરકાર દ્વારા દિવ્યાંગો માટે યોજનાઓ બહાર પડાય છે જો કે કેટલાક અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા ન માંગતા હોય તેવા આક્ષેપ સાથે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી સુરત કલેક્ટરાલયે પહોંચેલા હસમુખ ચોપડાએ જણાવ્યું હતું કે સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી જોકે સરકારી અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાઓનો લાભ આપવા માંગતા નથી જેને લઈ કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગ લોકો સાથે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી અંત્યોદય યોજના અંતર્ગત અધિકારીઓ લાભ ન આપતા હોવાની દિવ્યાંગોએ રજૂઆત કરી હતી તો ધ્રુજતા પગ હાથમાં લાકડી અને એકબીજાના સહારે કલેક્ટર કચેરીમાં આવી દિવ્યાંગોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે સરકાર યોજના બહાર પાડે છે પરંતુ અધિકારીઓ તેનો લાભ આપતા નથી अशोकભાઈ ચોપડા अशोकભાઈ કેમ આવ્યા છે સંસા માટે અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ નથી મળતો રજૂઆત કરવા છતાં પાંચ પાંચ છ છ મહિના થઈ ગયા અને એ ઓન પેપર એનો અમલ કરાવવા માટે અમે અહીંયા અહીંયા આવ્યા છીએ હવે રજૂઆત કરી છે આગળ પણ કરી હતી પણ જવાબ નથી મળ્યો તો હવે ફરી રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે જવાબ આપો અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે જે યોજના છે આ સામેથી આપો ને અમારે ચાલવામાં જો બધાને જાણે જ છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે એ આખા સુરત માંથી દરેક ઝોન માંથી અહીંયા આવ્યા છે તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે એક ખરાબ ઘટના કહેવાય